તમારો સવાલ છે કે તમને ઘણા વખતથી વારંવાર એવું થાય છે કે દેવ, ગુરુ કે ધર્મના લગતા કોઈ ખરાબ વિચારો આવે કે પછી કોઈને મારવાના વિચારો આવે, અને એ પણ કોઈ કારણ વગર, અને આવા વિચારો આવે એટલે મગજ ડિસ્ટર્બ થઈ જાય. ઘણી વાર ટ્રાય કરું કે આવા વિચારો ન આવે, હું માફી માંગુ, પણ વિચારો મનમાં એક રીતે ગૂંથાયા જ કરે છે અને ડર લાગે છે કે હવે પાછા એવા જ વિચારો આવશે તો. તો આ બધામાંથી કેવી રીતના છૂટવું? ભાઈ, આજે વિચારો ઉઠે છે, વિકલ્પો ઉઠે છે મનમાં, એ પણ કોઈ જન્મના કરેલા કર્મ પ્રમાણે ઉદયમાં આવ્યા છે. તો એ સ્પ્રિંગ જેવું છે, જો એને તમે દબાવવા જશો વધારે તો એ ડબલ જોરથી ઉછળશે. એટલે પહેલું કામ તો એ જ કરો કે જે આવે છે એને આવવા દો, એના પ્રત્યે બહુ ધ્યાન નહીં આપો, એવોઈડ કરો, પણ એને પ્રેસ કરીને બંધ નહીં કરો. જેમ તમે બેઠા છો બહાર ને આકાશમાં વાદળા પસાર થઈ રહ્યા છે, તમે એમાં ઇન્વોલ્વ નથી થતા, ખાલી જોયા કરો છો. એમ સમજી લો કે હવે આ જેટલું બી ઉદ્ભવમાં આવ્યું છે એને આવી જવા દે, હું એની અંદર ઇન્વોલ્વ નથી થતો. જો તમે એમ વિચાર કરશો મને હમણાં આવા વિચારો આવશે, મને આમ થશે, મને કેમ આવા વિચારો આવે છે, તો તમે એની અંદર ઇન્વોલ્વ થઈ ગયા, એ વિચારોની અંદર ઓતપ્રોત થઈ ગયા, તમે એને મહત્વ આપી દીધું, તો એ વધારે ને વધારે આવશે. કુદરતનો નિયમ છે કે જેને તમે મહત્વ આપો, જેના પર વધુ ધ્યાન આપો, એને તમારી તાકાત મળી જાય, એ જોરદાર બની જાય. પછી તમારો કોઈ કુસંસ્કાર હોય, કોઈ ખરાબ આદત હોય, એને પણ જો તમે એના પ્રત્યે વારંવાર ધ્યાન આપો એટલે એને જોર મળી ગયું, એને તાકાત મળી ગયું, પછી જલ્દી જશે નહીં. એટલે હવે આને તમે એવોઈડ કરો, એના પર બહુ ધ્યાન નહીં આપો. મને વિચાર આવશે, નહીં આવે, કેવા વિચાર આવે છે, કેમ મને આવું થાય છે, મને દેવગુરુ વિશે કેમ ખરાબ વિચાર આવે છે, મને મરવાના વિચાર કેમ આવે છે, કાંઈ જ નહીં વિચારો. જે આવે છે ને આવવા દો, આવો. તમે ઇન્વોલ્વ નહીં થાવ, તમે ખાલી અલગ પ્રેક્ષક છો. અને ઓલા વિચારો વહી રહ્યા છે એમ વહી જવા દો એને. આવું ચાલશે, ઘણું ચાલશે, ખૂબ ઉભરા આવશે, ખૂબ ઉભરા આવશે. એમ કરતા કરતા પછી જો એના પર તમે ધ્યાન નહીં આપો ને તો એ વીક થઈ જશે, નબળા થઈ જશે અને પછી એ બેસી જશે.
આ બધા અનુભવમાંથી ઘણા પસાર થતા હોય છે. ઘણાના આવા અનુભવના મને મેસેજ, ફોન આવતા જ રહે છે. પણ જો તમે વીક પડ્યા તો એ વિચારો તમારા ઉપર આધિપત્ય જમાવી દેશે. પછી કાંઈ નહીં હોય ત્યારે પણ મનમાં આવા બધા વિચારો પાછા ઉદ્ભવશે. એટલે છોડી દો, મારે કંઈ લેવા દેવા જ નથી, મારે ના વિચારોને શું, ભલે આવે, આવવા દો, આવો જેને આવવું હોય આવો. જે કાળે જે બન્યું એનો સ્વીકાર, તો એ વસ્તુ જશે. એ સ્વીકાર કરી લો. આ વખતે અત્યારે આ ઘડીએ મને વિચારો આવે છે, that's all. હવે આવવા દો, ભલે આવે. એ ઉભરા બધા એની જાતે સમજશે. એને જેટલું એવોઈડ કરશો એ નબળું પડશે, એના પર જેટલું ધ્યાન આપશો એ સબળા થઈ જશે. એટલે આનો આ રસ્તો એક છે કે વિચારોને આવવા દો, એને એવોઈડ કરો અને બિલકુલ મહત્વ નહીં આપો. બીજું, તમારી જાતને તમે વધારે કાર્યરત રાખો, બીજા બીજામાં કાર્યરત રાખો એટલે આવો ચાન્સ ઓછો મળે. અને બીજામાં કાર્યરત હોય તમે એ વખતે પણ આ વિચારો તો આવી જવાના, એવોઈડ કરો. તમે હવે એવું વિચારો જ નહીં કે મને વિચાર આવે છે, અન્ડરસ્ટેન્ડ? એ વિચારવાનું જ છોડી દો કે વિચાર આવે છે, વિચાર આવે છે તો આવવા દો. એમ કરતા કરતા એ ઓછા થશે, એને મહત્વ નહીં આપો. બીજું, અમુક સમય રેગ્યુલર સવાર, બપોર, સાંજ, જ્યારે બી રાતના ત્યારે બી ટાઈમ મળતો હોય ત્યારે એકદમ ટોટલી મૌન રાખી મન, વચન અને કાયાને સ્થિર કરવાનો પ્રયત્ન કરો. કાયાને સ્થિર કરી શકશો? મૌન લેશો એટલે વચન સ્થિર થઈ જશે. એ વખતે આ વિચારોનો ધોધ પાછો ચાલુ થશે. તો તમારે શું કરવાનું કે ખાલી શ્વાસોશ્વાસ પર ધ્યાન આપો. શ્વાસ આવ્યો, શ્વાસ ગયો, એ સિવાય તમારે કોઈ નિસ્બત નથી. ગમે એટલા વિચારો આવતા હોય તો ભલે આવે. તો કામ એક કરવાનું બસ, હમણાંનો આ જે શ્વાસ આવે છે, અત્યારે હું જે શ્વાસ લઈ રહ્યો છું એ મારો વર્તમાન કાળ છે. આની પહેલાનો શ્વાસ ભૂતકાળ, અને પછીનો શ્વાસ ભવિષ્યકાળ. તમે વર્તમાનમાં રહો, વર્તમાનમાં રહેવું એનું નામ જ સામાયિક.
તો આવતા જતા શ્વાસને ખાલી જુઓ, શ્વાસ કેવો આવી રહ્યો છે, ગરમ છે, ઠંડો છે, ક્યાં ટચ કરી રહ્યો છે, એમાં ઇન્વોલ્વ થઈ જાઓ. પણ શ્વાસને જોતા જોતા સાથે આ વિચારો આવી રહ્યા છે, મન ભાગી રહ્યું છે, ભાગવા દો. એમ કરતા કરતા એ થાકશે. તમે કન્ટિન્યુઅસ આ ક્રિયા ચાલુ રાખો શ્વાસને જોવાની, તો એનાથી થોડુંક આ મન સૂક્ષ્મ બનશે. એ સૂક્ષ્મ બનશે તો પકડમાં આવશે, બાકી નહીં આવે. કે મન પકડમાં આવવું બહુ મુશ્કેલ છે. પણ તમે એમ કહો કે હું નોકારવાળી ગણું છું તો પણ વિચાર આવે છે, આવવા દો, નોકારવાળી ગણો. ધ્યાન નોકાર પર આપો, વિચારો પર ધ્યાન નહીં આપો. શું વિચાર આવ્યા એ બી મારે તો જાણવું નથી, એવું મન મક્કમ કરો. મારે તો હવે એ બી નથી જાણવું કે શું વિચાર આવ્યા, કેવા વિચાર આવ્યા, કેમ આવ્યા, કાંઈ નથી જાણવું મારે. જે આવતું હોય એને આવવા દો. હું અલગ છું, એ અલગ છે, મારે ને એને કોઈ લેવા દેવા નથી. મારે અત્યારે નોકાર મંત્ર ગણવા છે, નોકાર મંત્ર ગણી લો. મારે અત્યારે શ્વાસોશ્વાસ પર ધ્યાન રાખવું છે તો એ કરી લઉં. મારે અત્યારે બીજું કંઈ કામ કરવું છે તો એ કરી લઉં. સાઈડમાં એને આવવું હોય તો આવે, જવું હોય તો જાય, હું શું કામ એના પર ધ્યાન આપું? આ રીતના તમારા મનને મક્કમ કરો અને બને એટલે સારા કાર્યમાં તમારી જાતને ઇન્વોલ્વ કરો. કોઈ આજુબાજુમાં એવા વૃદ્ધ લોકો છે, એકલા છે, તો એમને થોડી વાર કંઈ મદદ કરીએ આપણે. ખાલી દસ મિનિટ એમની પાસે જઈને બેસીએ ને તો એમને ખૂબ રાહત થાય. આવા એકલવાયા લોકો ઘણા છે દુનિયામાં. ઘણાને આ સવારે ખાધું ને સાંજે શું ખાશું એવા પ્રોબ્લેમ છે. તો ખાલી તમે મોઢેથી આશ્વાસન બી આપશો, આવા કોઈ કાર્યમાં રત થઈ જશો ને તો ઓટોમેટિક આમાંથી બહાર નીકળી જશો. પણ આમાં જ ગુમરાયા કરશો ને તો એ વધતું જશે, ઘટશે નહીં. ખ્યાલ આવ્યો? તો ત્રણ વસ્તુ કરો. તમારી જાતને એવા સારા સારા કોઈ કામમાં ઇન્વોલ્વ કરો. કોઈ એવી એવું ગ્રુપ હોય કે કે જે આવું સારું કામ કરતું હોય એની સાથે જોઈન થઈ જાઓ. અને આજે વિચારો આવે છે અને એની જાતે જેમ આવવું એમ આવે ને જેમ થવું એમ થાય, એને નેગ્લેક્ટ કરો અને શ્વાસોશ્વાસ પર ધ્યાન આપો. એ વખતે તમે વચનથી ને કાયાથી તો સ્થિર થાઓ, એ તમારા હાથમાં છે. અને મનને સ્થિર કરવાનો પ્રયત્ન કરો, ન થાય તો તમે ખાલી શ્વાસોશ્વાસ પર ધ્યાન આપો. એમાં શું થશે કે તમારું મન આ કામમાં લાગી ગયું. મનને શું કામ કરવાનું છે અત્યારે? શ્વાસોશ્વાસને જોવાનું. તો એ થોડું ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે. હવે પૂરેપૂરું મન ઓલા વિચારોમાં નહીં લાગે, થોડું મન શ્વાસ ઉપર આવી ગયું. એમ કરતા કરતા એ ઓછું થશે.
ઓકે, તો આ બધા પ્રયત્ન તમે ચાલુ કરો, બહુ જલ્દી, બહુ જ જલ્દી તમે આમાંથી બહાર નીકળી જશો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.